ઊંઝા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમિયા માતાજી મંદિરનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી ઊંઝા પોલીસ. ઊંઝા પોલીસ દ્વારા તારીખ 5/11/2025ના રોજ ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે આ કામના ફરિયાદી પાસેની બેગની ચેન ખુલ્લી હોય, જેમાં એક સ્ટીલનો ડબ્બો, જેમાં મૂકેલા સોનાના ઘરેણાં, જેમાં સોનાની ચાર બંગડી 4 તોલા વજનની તથા એક મગમાળા 2 તોલા વજનની તથા એક સોનાની ચેન 2 તોલા વજનની, સોનાની વીંટી નંગ 2 તથા હાથે પહેરવાની છીણીઓ નંગ 2 તથા કાનની બુટીઓ નંગ 2, જે તમામ દાગીનાનું કુલ વજન આશરે 10 તોલા સોનાના દાગીનાની કોઈ ઈસમો દ્વારા ઉઠાંતરી કરવામાં આવી હતી. આ સાથે નાયબ પોલીસ અધિક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિકારી હિમાંશુ સોલંકી, મહેસાણા નાયબ પોલીસ અધિકારી મિલાપ પટેલ, મહેસાણા વિભાગ મહેસાણાના સદર ગુનાનો ભેદ ઉકેલવા ગુનો ડિટેક્ટ કરવા સારું સૂચનાઓ આપી હતી. સમગ્ર ચોરીને ગંભીરતાથી લઈ એલસીબી મહેસાણા દ્વારા અલગ અલગ ટીમ બનાવી ઊંઝા તાલુકામાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે સંયુક્ત બાતમીના આધારે સંયુક્ત બાતમી કામલી ગામ તરફથી બે સ્ત્રીઓ પોતાની પાસે શંકાસ્પદ કેટલાક ઘરેણાં લાવી ઊંઝા શહેરમાં વેચાણ કરવા જવાના છે, ત્યારે પોલીસ મહિલા દ્વારા ઊભી રાખતા અને તેમનું નામ ઠામ પૂછતા એક માયાબેન દિલીપભાઈ વાસુભાઈ, ઉંમર વર્ષ 30, રહેવાસી ગાયત્રી મંદિર છાપરામાં પાછળ અને બીજા આરોપી કાજલબેન વા ઓફ અજયભાઈ હરિભાઈ, ઉંમર વર્ષ 22, રહેવાસી ગાયત્રી મંદિર પાછળ. મહિલા પોલીસ દ્વારા પૂછપરછ કરતા તેમના પાસેથી કપડાની એક થેલી અને એક પ્લાસ્ટિકની થેલી, તેમાં સ્ટીલનો ડબ્બો અને પ્લાસ્ટિકનો ડબ્બો, એમાં સોનાના દાગીના મળી આવ્યા હતા. જેથી મહેસાણા એલસીબી ઊંઝા તાલુકા પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી. ગુનો આચરનાર પકડાઈ ગયા હતા. તેમના વિરુદ્ધ ગુનો નોંધીને મુદ્દામાલ રેકોર્ડ ઉપર નોંધીને જેના દાગીના ચોરી થનારને પરત કર્યા હતા. મહેસાણા જિલ્લા અને તાલુકા પોલીસ દ્વારા ચોરીનો ભેદ ઉકેલવાની મોટી સફળતા મળી હતી. Rajubhai D Patel, news of Patan.